સુરતમાં નશાના કાળા કારોબારને નેસ્ત નાબૂદ કરવા પોલીસ મેદાને છે, ત્યારે surat એસઓજીની ટીમે ગાંજાના સેવન માટે ઉપયોગમાં લેવાતા ગોગા પેપરનું વેચનાર દુકાનદારોની તપાસ હાથ ધરી હતી. surat એસઓજી પોલીસ દ્વારા ઓપરેશન ગોગા શરૂ કરાયું હોય તેમ ડીસીપી રાજદીપસિંહ નકુમની આગેવાનીમાં એસઓજીની ટીમ દ્વારા વેસુ વિસ્તારમાં પાનના ગલ્લાઓમાં દરોડા પાડ્યા હતા. એસઓજીની ટીમે હાઇબ્રિડ ગાંજાના સેવન માટે ઉપયોગમાં લેવાતા ગોગા પેપરનું વેચાણ નહીં કરવામાં પાનની દુકાનના માલિકોને સૂચના આપી હતી, જ્યારે જો કોઈ વેચતા પકડાશે તો તેની સામે કડક કાર્યવાહી હાથ ધરાશે તેમ કહ્યું હતું.
એસઓજી દ્વારા એક હાઇબ્રિડ ગાંજાનો એક કેસ કરવામાં આવેલો. એનો જે આરોપી છે આગમ જે છે એને અમને અમુક માહિતી આપી હતી કે અમુક ગલ્લાવાળાઓ પણ ગોગો પેપર રાખે છે ને ત્યાં પણ લોકો સ્કૂલ અને કોલેજના સ્ટુડન્ટ્સ છે એ મોડી રાત્રે સુધી બેસી રહે છે અને ગોગો પેપરની અંદર ગાંજાનું સેવન કરે છે. આ લિસ્ટ અમને મળતા એ તમામને અહીંયા એસઓજી ની ઓફિસમાં લાવેલા. એ લોકોને કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલી, એ લોકોને વ્યવસ્થિત સર્વિસ કરવામાં આવેલી તથા ત્યારબાદ એ લોકોને જે છે ઉઠક બેઠક કરાવીને એ લોકોને શપથ પણ લેવડાવવામાં આવ્યા કે આ લોકો ગોગો પેપર વેચશે નહીં. પરંતુ અમુક જે ન્યુસન્સ ગલ્લાવાળા તત્વો છે એ હજી પણ આ પ્રવૃત્તિ ચાલુ રાખતા હોય, એમને માહિતી મળી તો આજે સવારે પણ અમે આ બાબતે વેસુમાં એક સર્ચ કર્યું અને અમને નવું જાણવા મળ્યું કે ઇન્સ્ટામાર્ટ કે જે સ્વિગીનું છે અને બ્લિંકિટ કે જે ઝોમેટોનું છે, આ બંને જગ્યાએ ઓનલાઈન ગોગો પેપર મળે છે. એટલે નજીકના ભવિષ્યમાં જ અમે આ બાબતે નોટિફિકેશન કરાવી અને આ તમામ ઉપર વધુ કડકમાં કડક કાર્યવાહી કરીશું.